હાલો, કેમ છો બધા? મજામાં ને? કેવા લાગે છે આપણા વિડીયો? આપણે અત્યારે નવરાશ નથી અને બે સ્ટ્રાઇક આવેલી છે એટલે બહુ વિડીયો મૂકતા નથી. બે દિવસે એક વિડીયો આપણે મૂકીશું, ખોટું ન લગાડતા. કોક તો આવો ને ભાઈ, થોડીક માહિતી આપવા આવો. થોડીક તો માહિતી આપવા આવો ભાઈ. આપણે વિડીયો ચાલુ કરેલો છે, આવો આવો. એ ભાઈ, કોઈ આવતું નથી હો. હલો, કોણ આવ્યું છે? નામ તો બતાવો તો થોડુંક.
આવા રીંગણા હે હો ભાઈ, રીંગણા છે આવા રીંગણા તો જોવો તમે, કેવા રીંગણા છે જોવો તો. આ રીંગણા તો જોવો તમે, આમાં રીંગણા કેવા સરસ મજાના છે જોવો તો. રીંગણા કઈ વાડીના છે જોવો, રીંગણા હે ને પણ જોરદાર છે હો રીંગણા. રીંગણા બાકી મસ્ત છે. હતા રીંગણાની બજાર એ સારી છે, પણ આમાં એક વાર મારો બેટો રોગ આવી જાય છે, ખબર નથી પડતી. ઈવર વધારે પડે છે, ઈવરમાં વધારે પડે આમનો મિત્રો રીંગણામાં. ડોકામજનો બહુ રોગ આ રીંગણામાં અત્યારે હાલ લાગી રહ્યો છે. ડોકામણ વધારે આવે છે, સમજ્યા? ડોકામણનો ઉપદ્રવ બહુ વધારે હોય છે, ડોકામણ બહુ આવે. ડોકામણ માટે કોઈનો બીજી કોઈ દવા કોરાજન સિવાય કે બીજી કોઈ કંપનીની હોય તો જણાવજો મિત્રો. રીંગણા તો સારા છે, આમાં બહુ ડોકામણ આવી નથી, સમજ્યા? જો તમારી પાસે કોઈ પાસે દવા હોય, જાણતા હોય કોરાજન સિવાયની, તો જણાવજો. રીંગણા હે તો રીંગણા મારા બેટા રીંગણા બહુ છે. રીંગણા તો છે. કેમ છો બધા? બરજો ભાઈ રીંગણા નથી ને ભાઈ? કેમ છો બધા? કેવા લાગ્યા મિત્રો રીંગણા? આ રીંગણા તમને કેવા લાગે છે? હા ભાઈ, રીંગણા કેવા લાગ્યા?